નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટી અંગે નવી જાહેરાતના તાજા સમાચાર આવી ચૂક્યા છે. hasmukh patel પોતે જે છે આ જાહેરાત કરી ચૂક્યા છે અને ગઈકાલથી ઘણા બધા મેસેજ આપણી ચેનલ ઉપર કમેન્ટ સ્વરૂપે આવી રહ્યા છે. તો બધા જ મિત્રોને આપણે માહિતી પૂરેપૂરી મળી જાય તેવો પૂરેપૂરો પ્રયત્ન કરવાના છે. ખાસ કરીને શારીરિક કસોટી બાબતે જે માહિતી આવી છે તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાના, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને આપણે જણાવી દઈએ કે આપણા તમે જે ડિસ્પ્લે ઉપર જે બે કોર્સ જોઈ રહ્યા છો, આ બંને કોર્સ જે છે અત્યારે આપણે આવી ચૂક્યા છે એપ્લિકેશન ઉપર. તો જો હજુ પણ તમે જો એની સાથે ન જોડાયો તો તાત્કાલિક ધોરણે જોડાઈ જાઓ. જો એમાં જોડાવવું હોય તો લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મોડ 3ની શારીરિક કસોટી આજે પૂર્ણ કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા ઉમેદવાર જે છે વારે વારે આપણે કમેન્ટના સ્વરૂપે પૂછતા હતા કે સર, શારીરિક કસોટી પૂર્ણ થઈ ગઈ છે તો હવે શારીરિક કસોટી નહીં લેવાય? વિદ્યાર્થી મિત્રો, આ મોડ 3 છે, ખાતાકીય પરીક્ષા છે, તો આ બાબત ખાસ ધ્યાન રાખવાની છે. તમારી પરીક્ષા છે એ શિયાળામાં આવશે, તો અત્યારે જે છે કોઈ પણ હવે જે છે પ્રશ્ન ન કરે તેવી વિનંતી છે. અને I hope કે તમને પૂરેપૂરી માહિતી મળી ચૂકી હશે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.